જુનાગઢ શહેરની એક સ્કૂલમાં વિદ્યાર્થીને મોઢે સેલોટેપ બાંધીને 2 કલાક સુધી સજા આપવામાં આવી હતી, જેને લઈને વાલીઓમાં રોષ ફરી વળ્યો હતો.
મેરા નામ સાહિલ નજીરભાઈ મલેક.
હા હા, શું થયું તું સ્કૂલમાં? કેટલામું ભણે તું?
બીજું ધોરણ, ધોરણ 2 બ.
હે? ધોરણ બ. અને શું થયું તું, આખી વાત કર પેલી.
2 વાગ્યાથી ટેપટી મારી દીધી હતી, પછી 4 વાગ્યા સુધી રાખી.
પટ્ટી?
હા, પાર્સલ ચોટાડવા ન આવે.
કઈ પટ્ટી? હા હા, પછી શું, શા માટે મારી દીધી?
ને બીજા દોસ્તારને બી મારી દીધી, જતીનને.
હા હા, શું કામે મારી દીધી?
બીજા કોક વાતો કરતા હતા ને પછી મારા ઉપર ઇલ્ઝામ આવી ગયો.
વાતો કરતા હતા એટલે. બરાબર. પછી શું કર્યું?
પછી મમ્મી પપ્પાને ના કહેતા, બાકી વધારે પનિશમેન્ટ આપશું.
કેટલી વાર પટ્ટી મારી?
એક વાર.
નહીં નહીં, કેટલા વાગ્યાથી કેટલા વાગે?
2 વાગ્યાથી 4:15 વાગ્યા સુધી રાખી હતી.
પટ્ટી તો શું કઈ થતું હતું તને?
શ્વાસ નતું લેવાતું ને અહીંયા છાતીમાં બહુ દુખતું હતું.
બરાબર. અને પટ્ટી ઉખેડવા નહોતા દેતા?
હા,
શું કહેતા હતા? કોઈને કહીશ? કોણ કોણ કોણે મારી આ પટ્ટી?
દીપ્તિ મેડમે.
હે?
દીપ્તિ મેડમ.
દીપ્તિ. એ કોણ છે ત્યાં, શું કરે?
એ મેડમ એ
ભણાવે છે ત્યાં?
ભણાવતી નથી, નીચે ઓફિસમાં બેઠે.
તો નીચે ઓફિસમાં બેસે, ભણાવતા નથી. તો એ આવી સજા આપે છે બધાને? કેટલા છોકરા વાળા આવું કર્યું?
બે જ છોકરા હારે, મારા ને જતીન હારે, બે જ છોકરા.
છોકરી, બરાબર. બીજી શું શું સજા આપે?
બીજી અહીંયા ફૂટપટ્ટીની સ્કેલ મારે, પછી ચાંબા ઉપાડી દે ને પછી વોશરૂમ સાફ કરવા દે.
હા, અને તમારે ટોયલેટ બાથરૂમ જવું હોય તો?
ન જવા દે, રિસેસમાં જ જવા દે, બાકી ન જવા દે.
હે? વચ્ચેથી નહીં?
નહીં.
બરાબર. બીજું તમને આ લોકોએ કઈ એવું કર્યું છે ને, અંડરવેર ન પહેર્યા હોય તો શું કરે છે, એવું કઈ છે?
તો ત્યાં છોકરીઓને બાજુમાં પેન્ટ ઉતારીને ભેજે ક્લાસમાં આટા મારવા.
કોણે કે?
મેડમ.
શું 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 સજા આપે?
પાણી બી નથી પીવા દેતા.
પાણી નો. हाँ, क्या वो चड्डी पहन के न जाते तो क्या क्या बोलते हैं?
चड्डी उतार के वो सबके क्लास में भेजते हैं।
कौन भेजता है, कौन करता है?
મેડમ, દીપ્તિ મેડમ.
कौन?
મારું નામ સાજિયાના, સાજિયાના મલેક.
હા હા, શું થયું બેન, આખી વાત કરો.
અમે શનિવારે આ છોકરાને નિશાળે મેં મોકલ્યું હતું. બપોરે 2 વાગ્યાથી લઈને 4:15 વાગ્યા લગીને ટેપ મારી દીધી. ટેપ મારી દીધી ને એને પછી એમ ધમકી આપી ત્યાંથી નિશાળમાંથી કે મન ઘરે મમ્મી પપ્પાને નહીં જવાનું, કહેવાનું નહીં કાંઈ પણ. ન્યા પાર્સલ ને આવે છે ને, પાર્સલમાં મારવાની જાડી પટ્ટી, આમ આવી રીતના આ છેડ થઈને અહીં લગીને ટેપ મારી દીધી 2 કલાક, 2.25 કલાક લગી મોઢા ઉપર.
એટલે ટેપ એટલે કઈ રીતે ટેપ મારી? શું ત્યાં મોઢા ઉપર? હા
એનથી સુવાસય નહોતું લેવાતું, છાતીમાં દબાણ એવું દુખતું હતું, એને સુવાસય નહોતું લેવાતું, તોય એને ટેપ કાઢવા ન દીધી.
હા હા.
જ્યારે છૂટવાનો ટાઈમ થયો ત્યારે જ એને કાઢી ટેપ, ત્યાં લગી એને ટેપ કાઢવા ન દીધી. ને આવું એકવાર બનાવ નથી બન્યું. એની પેલે એને ઝાડા 10 થઈ ગયા હતા, તો એને જવા ન દે કે નહીં જવાનું નહીં, આમ તો બહુ એને લાગી ને વયો ગયો. એનાથી સંડાસ ભરાઈ ગયો તો સામે નથી ધોવરાયું છોકરાને, કે તારે જ ધોવાનું, તે ભર્યું તો તારે જ ધોવાનું.
એને આ પટ્ટી મારી દીધી શા માટે?
એ બીજા કોઈક છોકરાઓ મસ્તી કરતા હશે, વાત કરતા હશે, એ છોકરાઓ લઈને આનું કહી દીધું કે સાહિલે મસ્તી આવી રીતના કરે છે, તો આવી રીતના એને એને એક જતીન એના હારે બીજો એક નિશાળમાં ભણે, એને ને આને બેયને ટેપ મારી દીધી.
આને બેને
જાડો પટ્ટો આવે છે ને એવું અહીંથી લગીને અહીં લગી આખો પટ્ટો જ મારી દીધો આ મોઢા ઉપર આવી રીતનો.
મોઢા ઉપર. હા,
2.25 કલાક લગી આને રાખ્યું, તો આને કઈ થઈ ન જાય? આને છાતીમાં દુખવા માંડ્યું, એને મુંજારું વળતું હતું એને, તો એને કઈ થઈ જાય તો એની જવાબદારી કોણ?
આ તો ગંભીર.
અમે ત્યાં જઈને કીધું તો ઈ એમ કહે છે કે એને કાંઈ ન થાય, એની જવાબદારી અમે લઈ.
હમ.
એની કઈ જવાબદારી હોય? આવડું બાળક સુવાસ ન લઈ શકે.
પછી શું કર્યું તમે ત્યાં ગયા?
અમે એની ફરિયાદ પોલીસ ચોકીમાં ફરિયાદી કરી.
ના, પેલા સ્કૂલે ગયા હતા તમે?
નિશાળે ગયા હતા તો મેડમ જેમ આવે એમ અમને આડાવડા જવાબ દેવા માંડ્યા.
હા હા.
અમે એમ કીધું કે આવી રીતના છોકરાનું પૂની મેડમ નિશાળમાં બધાયથી મોટા ઈ જ મેડમ છે.
કોણ મેડમ હતા? હા હા. એને શું કીધું?
હા, એને એવી રીતના જવાબ દીધો. તો દીપ્તિ મેડમ અમને વાત કરી કે આને કેને મારી ટેપ? તે કે પેલે એમ કીધું કે ઈ રજા ના, ઈ કે 2 વાગે મળે તમને. અમે એમ કીધું કે તો અમે 2 વાગે આવશે. તો અમે વાતચીત વધારે કરી કે અમે આવી રીતના ન કરાય ને આવી રીતના વાત કરી અમે. તે કે એને હવે રજા પર રાખી દીધી ને ઈ હવે આવવાની જ નથી નિશાળે, એને અમે રજા દઈ દીધી છે તો એ આવવાની જ નથી, એવી રીતના જવાબ દઈ દીધો.
હમ.
પછી અમે કીધું કે આવી રીતના ન કરતી, કે આ છોકરાને અમે ભણાવવું નથી, તમે ફોર્મ ભરી દો તો એની સર્ટી તમને દઈ દે.
એને પછી એને તમને જવાબ નથી દીધો, પછી તમે પોલીસ સ્ટેશન ગયા, શું થયું ને આ શું
હા, ન્યા પોલીસ છે કે ન્યા અમે ફરિયાદી લખાયું, તો ન્યાથી આજ 5 દી થયા, આજે ફોન આવ્યો છે ન્યાથી. આખી અમારી અમે અન્ય કરી, અમે એને બધી વાતો એને અમારી લખી લીધું બધું, પણ કાંઈ જવાબ આપ્યો નહીં અમને.
શું કરવા માંગો છો તમે?
અમે બસ એક જ કહેવાનું કે અમારા છોકરાને તો અમારે નથી ભણાવવું, પણ બીજા છોકરાને તો અમારે, મારા દેવરની છોકરી ન્યા ભણે છે, ન્યા ભણે તો બીજાને તો રાહત મળે ને એમ.
આ તો બહુ. હમ.
ને ટીચરને
બીજી શું શું સજા આપે છોકરાઓ?
છોકરાઓને સ્ટીલની ફૂટ નિશાળમાં લઈ જવાની મનાઈ છે, એને છોકરાઓને સમજાવાય ને, છોકરાઓને સમજાય તો મા બાપને ફોન કરાય કે ભાઈ સ્ટીલની ફૂટપટ્ટી નિશાળમાં મનાઈ છે લઈ આવવાની. તો એ
એને બીજી એ સિવાય કઈ સજા આપે છે આ લોકો? અંડરવેર ન પહેર્યું?
હા, એ છોકરાઓ ચડી પહેરતા ભૂલી જાય, નિશાળે જાય તો લગભગ તો પહેરી જાય, કોક દી ભૂલી જાય ને તો આખા ક્લાસમાં એને પેન્ટ વગર ફરાવે. એ પેન્ટ વગર તમે ફરો ને તો તમને સજા મળે ને તો તમને ખબર પડે કે બીજી વાર તમે પહેરીને આવો, એવી રીતના સજા દે.
હા.
ત્યાં લેસન અધૂરું હોય તો નાસ્તો કરવા ન દે, નાસ્તો 5 વાગે ઘરે છોકરા આવે તો ભાગ ડબ્બો પાછો લઈને આવે. એ અમારી સ્કૂલના નિયમ છે. તો આવા નિયમ તો ક્યાંય નથી જોયા, આવા નિયમ નિશાળના હોય?
હમ. એને આ પટ્ટી મારી તો ગંભીર બાબત છે.
પણ એને કઈ થઈ જાય તો એની જવાબદારી કોણ લે? આ તો નાનું બાળક છે, 9 વર્ષનું છે, એ કઈ ખમી શકે આટલું?
એ પછી 2 વાગ્યાથી લઈને 4:15 વાગ્યા લગી, 2.25 કલાક થઈ ને.
તો હવે શું કરવા માંગો છો?
બસ અમારે કઈ નહીં, અમે છોકરાને અમારે નથી ભણાવવું, બીજા વાળાને તો બીજા વાળાને તો એવી રીતના આપણે વાત કરી તો બીજાને તો ફરિયાદ જ કરવી છે અમારે,
એટલે ફરિયાદ દાખલ કરવી છે ને? અને આ કર્યું એને સજા મળવી.
સજા એને દેવી જ પડે. અને આ એક વાર નથી થયું, આ કેટલી વાર 3-4 વાર હમણાં હમણાં મારા છોકરા પર આવી રીતનું થઈ ગયું. અમે ભોયરું કરી નાખતા, આપણે છોકરાને ભણાવવું છે તો આપણે નાની મોટી વાત ને આપણે, પણ આ તો પટ્ટીનું તો બહુ થઈ ગયું કે આ જાડો પટ્ટો અહીં લગી મારી દીધું, આ છોકરો શ્વાસ ન લઈ શકે. એ 2.25 કલાક થઈ, 5-10 મિનિટ હોય તો વાત અલગ છે. કેમેરા બસ એના સીસીટીવી કેમેરા એની નિશાળમાં છે, એ ખુલાવો ને એમાં દેખાડો કે છોકરાઓને કેવી કેવી સજા મળે છે ને ક્યાં લગી આને ટેપ મારી દીધી.
વાંધો
કે મારું નામ દીપ્તિબેન મહેન્દ્રભાઈ રાયજાદા છે.
હા
હું welcome primary સ્કૂલના પ્રિન્સિપાલ છું. અને આ જત મલેક સાહિલ એના પેરેન્ટ્સે જે ફરિયાદ કરેલી છે એમાં શનિવારનો આ બનાવ હતો.
હા
અને શનિવારે એ જ્યારે સ્કૂલમાં આવ્યા ત્યાર પછી ક્લાસમાં એની સાથે બીજો એક વિદ્યાર્થી પણ હતો કે જે બંને ક્લાસની અંદર બાજુમાં બેઠેલા ને બહુ જ વાતો કરતા હતા. એટલે એના ટીચરે એકવાર ફરિયાદ કરેલી અમને, તો અમે એને એવું કીધેલું કે એને અલગ બેસાડો, છેલ્લી બેન્ચે બેસાડી દો, જેથી કરીને અલગ હોય તો વાત ના કરે. પછી કલાક દોઢ કલાક જેવું એવું ચાલ્યું. પછી પાછી એની ફરિયાદ આવી, નીચે આવ્યા એટલે ત્યારે એના ટીચરે એવું કીધું કે આ બહુ જ ફરિયાદ, બહુ જ આની ફરિયાદ છે, બહુ જ વાતો કરે છે ને પોતે તો ભણતો નથી, આજુબાજુવાળાને હેરાન કરે છે, આજુબાજુવાળાને ડિસ્ટર્બ કરે છે અને આજુબાજુના જે ત્રણ આગળની બેન્ચો હોય એ દરેક બેન્ચને હેરાન કરે છે. એટલે રિસેસ સમયે એના ટીચરે ફરિયાદ કરી. અમારે શનિવાર 4 વાગે છૂટી જાય, રિસેસનો ટાઈમ અમારો 2:15નો હોય, એટલે 2:15 પછી એના ટીચર નીચે આવે ને એટલે અમે નાસ્તો કરવા દીધો. નાસ્તો કરી લીધા પછી 2:30 વાગે અમે એને બોલાવ્યો કે તને શું પ્રોબ્લેમ છે? એટલે એ વાતો કરતો હતો, એના ટીચર સાથે ઊભા હતા. એને કીધું કે બહુ જ વાતો કરે છે, કંઈ ધ્યાન દેતો નથી, ભણતોય નથી ને બીજા બધાને ડિસ્ટર્બ કરે છે. એટલે અમે એને એવું કીધું કે તને મારીએ નહીં, તને ખીજાઈએ નહીં, તને પૂરીએ નહીં, તો મને તારો રસ્તો શું કરવો? એટલે અમે એને થોડી વાર માટે એવું કીધું કે તને અહીંયા ટેપ લગાડેલી હોય ને તો તને બોલવાનું જ બંધ થઈ જાય, એટલે તને ખ્યાલ આવે કે ન બોલીએ તો શું થાય, બરાબર? એટલા પૂરતું જ એને અમે થોડી વાર માટે ટેપ લગાડી અને 4 વાગે છૂટી જાય એટલે તરત 3:45 તો પાછું કાઢી લીધું. પછી પાછું એને કીધું ખરી કે તને ખ્યાલ આવે ને કે તારે આ બોલવાનું નથી થતું હવે. એટલે આટલી જ વાત હતી. હવે એને અમે મારીએ નહીં, ખીજાઈએ નહીં ને ક્લાસની જો બહાર કાઢી મૂકીએ ને તો ક્લાસની ઉપર બોર્ડમાં શું થતું હોય એ જોઈ ના શકે, સાંભળી ના શકે, લખી ના શકે. એટલે અમે એને એવો રસ્તો કર્યો કે પાછળ એ ઊભો રહે અને આ રીતે કરીએ ને તો એટલીસ્ટ એ લખે તો ખરો, જોવે તો ખરો, સાંભળે તો ખરો, એનું ભણવાનું ન બગડે અને એનું બોલવાનું બંધ થાય, એટલા માટે જ આ કરેલું છે. ઓલી સેલો ટેપ આવે ને, સેલો ટેપ, એ સેલો ટેપની પટ્ટી મારેલી.
હા.
હવે એ તો આટલી આટલી બ્રોડ આવે, પ્લાસ્ટિકની જે આવે ને સેલો ટેપ, એ હતી, એ તરત જ પાછી ઉખડી ગઈ.
જે ઉખડી જ જાય તરત. આ માટી કરી
છોકરા પોતે ઉખાડી શકે જાતેથી, આપણે કરી લઈએ.
અને કાઢી નહીં પછી.
એને એવું કીધું કે મને 2 કલાક સુધી.
ના, 2:30 વાગે અમારે 2:30
ભાઈ.
એટલે બે છોકરાઓના, એક બે છોકરાઓ.
વાગે તો એના બે છોકરા, હું કઉ છું ને બે છોકરા હતા, પણ 2:30 વાગે તો એના ટીચરે ફરિયાદ કરી રિસેસ ટાઈમે. હજી રિસેસ પછી અમે એને લગાડી દીધી. તે દિવસે 4 વાગે તો અમે છૂટી જઈએ શનિવારે તો, એટલે 2 કલાક તો થઈ જ નથી.